આત્મવિશ્વાસ વધારવાના 10 અમૂલ્ય મંત્રો. પહેલું, પોતાને જાણો. તમારી શક્તિઓ અને ઓટોમેટિક તમે જાણો. તમારી ખામીઓ સ્વીકારી અને તેને સુધારવાનો પ્રયત્ન કરો. બીજું, લક્ષ્ય નક્કી કરો. પોતાના જીવનમાં સ્પષ્ટ લક્ષ્ય નક્કી કરો અને તે સુધી પહોંચવા માટે નાના નાના પગલાં ભરતા રહો. ત્રીજું, શીખતા રહો. સતત શીખવા માટે તૈયાર રહો. નવી કૌશલ્ય શીખવાથી તમારી અંદરનો આત્મવિશ્વાસ વધે છે. ચોથું, નકારાત્મક વિચાર ટાળો. મનમાં આવતી નકારાત્મક લાગણીઓને ઓળખી અને પોઝિટિવ વિચાર સાથે બદલવાનો પ્રયત્ન કરો. પાંચમું, સ્વસ્થ દૈહિક ભાષા અપનાવો. ઊંચા થઈને ઊભા રહો, આંખમાં આંખ મળી વાત કરો અને નમ્રપણા સાથે બોડી લેંગ્વેજ ઠીક રાખો. છઠ્ઠું, જાતને બક્ષશો. ભૂલો થવી સ્વાભાવિક છે, તેમાંથી શીખો અને આગળ વધો. જાત પર કઠોર ન બનશો. સાતમું, પરિશ્રમ કરો. તમારું કામ પૂરા સમર્પણ સાથે કરો. જેઓ મહેનત કરે છે તેઓને આત્મવિશ્વાસ હંમેશા મજબૂત રહે છે. આઠમું, શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નિયમિત વ્યાયામ અને સારા ખોરાકથી મન તાજગીભર્યું અને શક્તિશાળી રહે છે. નવમું, દુર્બળતામાં ઉકેલ શોધો. તમારી કમજોરીઓનો સામનો કરો અને તેનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરો. દસમું, અનુક્રમમાં સફળતા મેળવો. નાના નાના લક્ષ્યો હાંસલ કરવાથી આત્મવિશ્વાસ વધે છે કે મોટા લક્ષ્યો પણ તમે પૂરા કરી શકો છો. આ રહસ્યો અજમાવવાથી તમારો આત્મવિશ્વાસ દિવસોની ગણતરીમાં વધવા માંડશે.